A B Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા લોકસભા બેઠકો પર ઉમેદવારોની પસંદગીને લઈને 'બકરું કાઢતા ઊંટ આવી ગયું હોવાની સ્થિતિ સર્જાઈ. લોકસભા બેઠક પર ભાજપે પહેલા અરવલ્લીના ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી અને બાદમાં તેમને ચૂંટણી ન લડવાનો આદેશ કમલમથી આપવામાં આવ્યો. જોકે ગત રવિવારે ભાજપે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાની પત્ની શોભનાબેન બારૈયાને ટિકિટ આપી દેતા કાર્યકર્તાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે...જેને લઈને પ્રાંતિજ, તલોદ, ઈડર તેમજ હિંમતનગર સહિતના તાલુકાઓના ભાજપના કાર્યકર્તાઓ ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા અને કોંગ્રેસના આયાતી ઉમેદવારનો ભારે વિરોધ કર્યો હતો. શોભનાબેન બારૈયા ભાજપના કાર્યકર્તા ન હોવા છતાં તેમને ટિકિટ આપી કાર્યકર્તાઓ સાથે અન્યાય કર્યો હોવાની રજૂઆત ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલને કરવામાં આવી હતી અને જો ઉમેદવાર નહીં બદલાય તો ચૂંટણીમાં જોવા જેવી થશે તેવી ચીમકી પણ કાર્યકર્તાઓએ ઉચ્ચારી હતી. ઉલ્લેખનીય છે કે આયાતી ઉમેદવારને ટિકિટ આપ્યા બાદ ભાજપ સંગઠનના અગ્ર હરોળના નેતાઓમાં પણ ભારે વિરોધ જોવા મળી રહ્યો છે અને સંગઠન દ્વારા પણ આ અંગે ગાંધીનગર ખાતે રજૂઆતો કરવામાં આવી રહી છે.
બાલુભાઈ ઠાકોર, પૂર્વ મહામંત્રી, પાંચ ટર્મ લીડરમાં રહ્યો હતો. અત્યારે હાલ ઉપપ્રમુખ સાબરકાંઠા જિલ્લા, અને ઓગણીસો ને ઇઠ્યોતેરથી નરેન્દ્રભાઈ મોદીની સાથે આરએસએસનું કામ કર્યું. પંદર વર્ષ કામ કર્યા પછી પંચાણુંમાં ભાજપમાં લાયા. અત્યાર સુધીમાં બધી જ સેવા સરસ મજાની કરી હતી, પણ પાર્ટીના મૂલ્યાંકનો, પાર્ટીના સિદ્ધાંતો, આ બધું બાજુ પર મૂકીને અહીંયા આવા માણસોને તમે ટિકિટ આલો એ ચાલતું હશે ભાઈ? આ બંને બંને કોંગ્રેસના, કોંગ્રેસ કોને અમારે લોકો વચ્ચે જઈને શું કહેવાનું? બંને કોંગ્રેસના તો કોને મત આપવાનું? લોકો અમે બનવાનું અમારે થતું હોય છે. એક વાત એ, બીજું કે આ પાર્ટીએ અમને શીખવાડ્યું કે ભાઈ તમે કોંગ્રેસમાં જો અને પછી ભાજપમાં તમને ટિકિટ મળશે, તો આવું તો કેમ ચાલે ભાઈ? આ તો આમ પાર્ટી ચાલશે? અને કાર્યકર્તાને સાચવવામાં આવતો નથી અને સાંભળવામાં નથી આવતો. આ મારી આ વેદના છે. કેટલા વર્ષથી આ કામ કરીને તૂટી ગયા, મરી ગયા. હા, આ બધી જવાબદારી અમારે લેવી પડતી હોય છે લોકો સમક્ષ જતા. અમારી રજૂઆત સાંભળવામાં ના આવે તો અમે પાર્ટીના વિરુદ્ધ જઈ અને અપક્ષ ઉમેદવાર ઊભો રાખીશું અને એને જીતાડીશું. બાલુભાઈ ઠાકોર, મહામંત્રી ઈડર પૂર્વ.
ગામ ગોલાડ, તાલુકો ઈડર, હાલ તાલુકા સંગઠન ઉપપ્રમુખ અને પહેલો તાલુકા પંચાયતના ઉપપ્રમુખ હતો, પ્રમુખ હતો. અને જો પાર્ટીને જો પાર્ટીને પેલો નિર્ણય જે કર્યો હતો, ભીખાજી ઠાકોર ઠાકોરની ટિકિટ આપી હતી, એ વિચાર કરીને જ આપી હતી. અને એ જો બે ચાર માણસોને એમના પોતાના મતલબ માટે પત્રિકા યુદ્ધ યુદ્ધ કર્યું, પત્રિકા યુદ્ધ કરી અને ટિકિટ બદલતા હોય તો હા હા ઈડર સંગઠનના, અરે સાબરકાંઠા સંગઠનના હજારો કાર્યકર્તાઓ આજે અહીંયા આવ્યા છે, તો ચાર જણોના લીધા તો પત્રિકા યુદ્ધથી જો ખાનગીથી ટિકિટ બદલાતી હોય તો આયાતી ઉમેદવાર છે, કોઈ એને એને ખબર જ નહીં કે સંગઠન પાર્ટીમાં કામ કર્યું છે કે નથી કર્યું, કે પાર્ટીમાં વોટ આપ્યો છે કે એ એ નથી આપી. જો ઠાકોર સમાજમાં તો આપી હતી તો ઠાકોર સમાજના હજારો કાર્યકર્તાઓ છે અને પાયાના પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષના છે, અને તો તો આ તો એમને સંગઠનને કેમ ટિકિટ આપી હતી? તો અમારો તો એવું છે જ નહીં કે ઠાકોર સમાજને આપો બીજા.
ભીખાજી ભીખાજી ઠાકોર અને ભીખાજી ડામોર ભીખાજી ઠાકોર અને ભીખાજી ડામોર હતા એનો વિરોધ.
અને સ્થાનિક સ્થાનિક એટલે સ્થાનિક ઉમેદવારને ઠાકોરોને પૂછીને તમે આપી હોય તો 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 કંઈ વાંધો નતો, અને પાર્ટી ગમે તેને આપશે, જોઈને એ રીતે બધા જીતી જીતી જશે.
ભીખાજી ડામોર અને ભીખાજી ઠાકોરનું જે યુદ્ધ ચાલ્યું હતું તેમાં કોઈ સ્થાનિક સંગઠનમાં વિરોધ હતો?
ના, નતો કોઈ ભીખાજી પ્રત્યે કોઈ વિરોધ નતો, અમારે કોઈ ઠાકોર સમાજનો વિરોધ નતો. આ જે પત્રિકા યુદ્ધ આપી, પત્રિકાઓ આપી એમનો જ વિરોધ હતો. અને અને આ આ પણ આ કોંગ્રેસ વાળાને હાલ અમારે વોટ કોને આપવાનો? બે બે કોંગ્રેસના ઉમેદવાર.
આવનાર સમયમાં શું થશે?
અને આવતા સમયમાં તો અમારે તો કોંગ્રેસવાળા કીધું તમારે જેને ઉભો ઉમેદવાર રાખો, જીતા જીતાડો એ જીતાડો, બે બે અમારા ઉમેદવારો છે, તો અમારે કોનામાં જવાનું? એટલે હજારો લાખો કાર્યકર્તાઓ હાલ જીવ દુભાઈ છે.
અપક્ષ ઉમેદવાર
અને અને જો આના પાર્ટી સંગઠનમાં જો ફેરફાર નહીં કરવામાં આવે તો અહીંથી કંઈક કંઈક નવાજૂની થશે.
કયા પ્રકારની નવા દુનિયા છે?
એ તો પછી આ બધા કાર્યકર્તાઓ બધા વિચારશે.
બેઠકમાં શું વાત થઈ?
હે, એ એ તો મેદાન પાર્ટી કોઈના વિચાર હતો, અમારા આપણા કોઈ આપણો માણસ ઊભો રાખો પાર્ટીનો સંગઠનનો.
બેઠકમાં શું વાત થઈ? જિલ્લા પ્રમુખે શું વાત કરી?
હે, જિલ્લા પ્રમુખ અમારી ઉપર રજૂઆત તમારી પહોંચાડીશું.
જિલ્લા પ્રમુખે શું વાત કરી? જિલ્લા પ્રમુખનો વિરોધ છે કે સંમત છે?
જિલ્લા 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 પ્રમુખને એ તો અમારે કાર્યકર્તાઓને સંઘાતે છે.
હું પટેલ સતીશભાઈ હીરાભાઈ પટેલ ઈડર તાલુકામાં મંત્રીની જવાબદારી સંભાળું છું ભારતીય જનતા પાર્ટીની. અમારા સાબરકાંઠા જિલ્લામાં, સાબરકાંઠા જિલ્લા તેમજ અરવલ્લી જિલ્લામાં તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની અવગણના થાય અને આયાતી ઉમેદવારને ટિકિટ આપવામાં આવે એમાં અમારો તમામ બંને જિલ્લાના તમામ કાર્યકર્તાઓ સખત વિરોધ છે. અમારા કાર્ય કાર્યકર્તામાંની કોઈ બી નાનામાં નાના કાર્યકર્તાને કોઈ બી મહિલા ટિકિટ આપે અથવા જેન્ટ્સને આપે તો અમે સ્વીકારવા તૈયાર છે, પણ આયાતી ઉમેદવારને અમે સ્વીકારવા તૈયાર નથી. અમે અમારા ભારતીય જનતા પાર્ટીને છેલ્લા પંદરથી વીસ વર્ષ સુધી એક ધારું લોહી રેડેલું છે ને જો કાર્યકર્તાની અવગણના કરશે તો આવનાર સમયમાં ચૂંટણીનું પરિણામ શું આવશે એ બી તૈયાર રહેવું પડશે. આ અહીંયા સંગઠનની જો વાત સાંભળીએ નહીં તો આ મોરબી મંડળને અમારી આટલી રજૂઆત છે ઉપર કે અમારી કાર્યકર્તાની કદર કરો કાર્યકર્તા સાથે. જો અમે જ્યારે તમારા ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી લાગણી સાથે અમે લડતા હોય, કાર્ય કરતા હોય ને અમારા ભગવાન શ્રી રામના મુદ્દેથી કે ભગવાન શ્રી રામના હિન્દુ ભારતીય જનતા પાર્ટીને અમે સેવા કરતા હોઈએ તો અમારો માગણી એક જ છે કે અમારો લોકલ ઉમેદવાર કે ભારતીય જનતા પાર્ટીનો એક નાનામાં નાનો કાર્યકર્તા હોય એમને ટિકિટ આપવા અમારી સખત માગણી છે.
શું બેઠકમાં શું વાત થઈ ને કેવા પ્રકારનો નિર્ણય લેવાયો?
ભાઈ, સંગઠનના હોદ્દેદારોએ એમને કીધું છે કે તમારી લાગણી અમે ઉપર પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ ને કંઈ ને કંઈ સારું રિઝલ્ટ આવે એવી અમને આશ્વાસન આપેલું છે.
ભાઈ, જો ચાર પત્રિકાથી ભીખુજી ભીખાજીને ઠાકોરની બદલી થઈ છે, તો આ તો ભારે સંગઠનમાં વિરોધ છે, તો શું કહેશો?
આમાં એ જે પત્રિકા છે પોતપોતાના રોટલા શેકવા માટે અમુક લોકોએ પત્રિકાઓ છાપી ને વિરોધ કરેલો છે. ખરેખર એક વ્યક્તિને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની બલિદાન લેવામાં આવેલું છે. પત્રિકા પોતાના પોતાના અંગત સ્વાર્થ માટે ગામડે વેચી ને અંગત રોટલા શેકવવા માટેનું આ કૃત્ય કરી ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાનું કાર્ય કરેલું હતું.
ઉમેદવાર નહીં બદલાય તો કેવા પરિણામ આવશે?
ઉમેદવાર નહીં બદલવામાં આવે તો આવનાર સમયમાં યોગ્ય નિર્ણય તમામ કાર્યકર્તા યોગ્ય નિર્ણય લઈ લેશે.
જિલ્લા સંગઠને શું કીધું?
જિલ્લા સંગઠન પક્ષ સાથે છીએ, પણ યોગ્ય તમારી લાગણીઓને અમે ઉપર પહોંચાડીએ છીએ ને એનું સારું સુખદ પરિણામ આવે, સુખદ નિર્ણય આવે એવું અમે પ્રયત્ન કરીએ છીએ.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશે સાબરકાંઠા લોકસભાની સીટ એ થોડા દિવસ પહેલાં અદના કાર્યકર્તા શ્રી ભીખાજી ઠાકોરને આપેલી હતી અને એ વખતે કાર્યક્રમમાં ખૂબ ઉત્સાહ હતો, પરંતુ ત્યાર પછી થોડોક વિરોધ થવાના કારણે ગુજરાત પ્રદેશે આ સીટ ઉપર ઉમેદવારી બદલવાનો નિર્ણય કરેલો હતો અને બે દિવસ પહેલાં પાર્ટીએ ઉમેદવાર જાહેર કરેલા છે. કાર્યકર્તાઓને જાણ થતાં ગઈકાલથી જ ઘણા બધા કાર્યકર્તાઓનો મારા ઉપર ફોનનો મારો હતો કે અમારે આવતીકાલે આપ શ્રીને રૂબરૂ કાર્યાલયે મળવા માટે આવવું છે. મારે કમલમ મિટિંગમાં જવાનું હોવા છતાં કાર્યકર્તાઓની આ લાગણી હું ટાળી શક્યો ન હતો અને આજે સવારે વહેલા નવ વાગે હું આ કાર્યકર્તાઓને સાંભળવા માટે હું કાર્યાલયે ઉપસ્થિત હતો. ઘણી બધી મોટી સંખ્યામાં આ કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા. કાર્યકર્તાઓએ આ નવીન ઉમેદવાર માટે ખૂબ મોટા પ્રમાણમાં અને આક્રોશથી એમનો ગુસ્સો ઠાલવેલો છે. મેં પણ એમને હૈયાધારણ આપેલ છે કે આપણી જે પણ લાગણી છે એ લાગણી હું ગુજરાત પ્રદેશમાં પહોંચાડીશ અને આ બાબતે ગુજરાત પ્રદેશને પણ યોગ્ય નિર્ણય કરવા માટે જાણ કરવાનો છું.
કઈ કઈ તાલુકામાંથી એ લોકો રજૂઆત કરવા માટે આવ્યા હતા?
આજે રજૂઆત કરવા માટે હિંમતનગર તાલુકામાંથી પણ હતા, ઈડર તાલુકામાંથી પણ હતા, ઈડર શહેરમાંથી હતા, હિંમતનગર શહેરમાંથી હતા, વડાલી શહેરમાંથી હતા અને પ્રાંતિજમાંથી પણ થોડા ઘણા કાર્યકર્તાઓ આજે ઉપસ્થિત હતા.
કનુભાઈ, જે પ્રકારે આ રજૂઆત કરવા આવ્યા હતા એમાં મુખ્યત્વે રજૂઆત કાર્યકર્તાઓની શું રહી?
સંગઠનના કાર્યકર્તા
મુખ્યત્વે કાર્યકર્તાઓની રજૂઆત એક જ હતી કે ભાઈ કોંગ્રેસમાંથી આવેલા કાર્યકર્તાને આ રીતે ટિકિટ આપવી ના જોઈએ.
શું ચ- ચર્ચામાં બીજું આપના તરફથી શું પ્રતિભાવ મળ્યો?
મેં તો એમને એવી સૂચના આપી, હૈયાધારણ આપી છે કે ભાઈ આપની જે પણ જે લાગણી છે એ હું પ્રદેશ કાર્ય પ્રદેશમાં ચોક્કસ પહોંચાડીશ એવી લોકોને લાગણી આપી છે ને એમને મારી જે લાગણી છે એ એમને સ્વીકારી પણ છે.
સંગઠ સંગઠનના કાર્યકર્તાઓનો વિરોધ છે તો કોઈ નેતા, સાબરકાંઠા સંગઠનના નેતાનો કોઈ વિરોધ ખરો? કૌશલ્યા કુંવરબાએ પોસ્ટ કરી છે કે જૂના કાર્યકર્તાઓને ટિકિટ આપવી જોઈએ, નવાના આપી એ યોગ્ય નથી, તો શું વિરોધ છે નેતાઓનો?
એવા કોઈ સંગઠનના સિનિયર કાર્યકર્તાઓનો વિરોધ મારી સામે કોઈ હજુ આવેલો નથી.
અ, આગામી સમયમાં ચૂંટણી બહિષ્કારની ચીમકી પણ ઉચ્ચારે છે.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એ શિસ્તબદ્ધ કાર્યકર્તાઓ છે અને મને ખાતરી છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ કોઈપણ પગલું લેશે એ શિસ્તમાં રહીને જ કરશે. આપણી જે ધારણા છે એ હંડ્રેડ પર્સન્ટ ખોટી પડશે.
પ્રદેશમાં શું રજૂઆત થશે?
પ્રદેશમાં જે કાર્યકર્તાઓએ આજે જે રજૂઆત કરી છે એ રજૂઆત હું અમારું સંગઠન એ અમારા લેવલે રજૂઆત કરશે.